મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના આવી છે, મહિલાઓ માટે વિશેષ યોજના આવી છે. આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના આવી છે મહિલાઓ માટે, Mahila Samruddhi Yojana છે મિત્રો આવી છે. આના ફોર્મ છે ઈ સમાજ કલ્યાણની પોર્ટલ પર ભરાઈ રહ્યા છે. સૌપ્રથમ આપણે યોજનાનો હેતુ જાણીએ. ગુજરાત રાજ્યના સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર તરફથી છે Mahila Samruddhi Yojana છે મિત્રો, જેવા કે ખાસ કરીને જુદા જુદા ધંધા કે વ્યવસાય, ખાસ કરીને મંડપ ડેકોરેશન હોય, કોમ્પ્યુટર હોય, ઇલેક્ટ્રિકલની દુકાન છે, પશુપાલન છે, કરિયાણાની દુકાન છે, વાસણ કામ છે, સીવણ કામ છે, એમ્બ્રોઇડરીનું કામ છે, બ્યુટી પાર્લર છે મિત્રો, મોબાઈલ રિપેરિંગ છે. આના માટે છે મહિલાઓને વિશેષ છે લોન આપવામાં આવે છે મિત્રો. હવે વાત કરીએ સફાઈ કામદાર અને આશ્રિતની જે મહિલાઓ છે વ્યક્તિગત રૂપિયા 1 લાખની ધિરાણ પેઠે છે મિત્રો લોન આપવામાં આવે છે, જેમાં વાર્ષિક છે મિત્રો 4%ના વ્યાજ દરે છે આ લોન આપવામાં આવે છે Mahila Samruddhi Yojana અંતર્ગત. આ યોજનાનો લાભ છે ફક્ત સફાઈ કામદાર મહિલા આશ્રિત છે મિત્રો એને જ આપવામાં આવશે. તે માટે સક્ષમ અધિકારીનું છે એ કહેવાય ને કે અરજી તમારે રજૂ કરવાની રહેશે. અધિકારીનો દાખલો હોવો જરૂરી છે. અરજદારની ઉંમર છે ઓછામાં ઓછી 18થી 50 વર્ષની હોવી જરૂરી છે મિત્રો. સફાઈ કામદારનો દાખલો હોવો જરૂરી છે. અરજદારનો આધાર કાર્ડ છે મિત્રો, રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આવકનો દાખલો છે મિત્રો એ જોડવાનો રહેશે. સફાઈ કામદાર આશ્રિતનું પ્રમાણપત્ર છે, રહેઠાણનો પુરાવો જોશે અને બીપીએલ હોય તો એનું પ્રમાણપત્ર આપવાનું રહેશે મિત્રો. બેંક પાસબુકની ઝેરોક્ષ, જો વિધવા હોય તો પતિનો મરણનો દાખલો, અગાઉ આ યોજનાની અંદર લાભ નથી લીધો એનું બાહેંધરી પત્રક આપવાનું રહેશે મિત્રો. ઈ સમાજ કલ્યાણની પોર્ટલ ઉપર છે આ યોજના શરૂ થઈ છે. હાલની અંદર આ યોજનાના ફોર્મ છે શરૂ થઈ ગયા છે. તો આ વીડિયો તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ આપેલી છે, તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો.